ચાલો બાળકો, આપણી થીમ કઈ ચાલે છે? વાહનની. તો પછી વાહનનો અવાજ છે એ બધા વાહનનો અલગ અલગ હોય છે. તમારે એ વાહનનું જે નામ બોલવું હોય, તમારે અલગ અલગ અવાજ તમારે કહેવાનો છે. ચાલો, સ્કૂટરનો અવાજ કેવો આવે?
એવો
કેવો આવે? પછી ટ્રેનનો અવાજ કેવો આવે?
છૂટ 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 છૂટ.
અવાજ ઓળખી જાવ છો નહીં? એમ્બ્યુલન્સનો અવાજ કેવો આવે? કેમ આવે એમ્બ્યુલન્સનો અવાજ? ઓલી દવાખાનાની ગાડી હોય, ઉપર લાઇટ હોય ને, અવાજ આવતો હોય ને, તો અવાજ કેવો આવે? પછી ઓલી પોલીસની પોલીસની ગાડી હોય, એમાં કેવો અવાજ આવે? આવે ને જુદો જુદો અવાજ. પછી ફાયર બ્રિગેડની ગાડી હોય છે, આગ બુઝાવવાનો પંપ ને હોય, એમાં કેવો અવાજ આવે? અવાજ ઓળખી જાવ ને તમે, ગાડી આવતી હોય તો ખબર પડી જાય ને કે પોલીસની જ ગાડી આવે છે. પડી જાય ને ખબર?
પણ અહીંયા આમાં છે ને, અમાર ઘરે કેટલી કોકની પોલીસની ગાડી નીકળી.
ખબર પડી જાય ને? પછી દવાખાનાની ગાડી આવે તો ખબર પડી જાય ને? આપણે રોડ ઉપર જતા હોઈએ તો એમ્બ્યુલન્સ નીકળે તો આપણે એને રસ્તો આપવો જોઈએ કે ન આપવો જોઈએ? શું કામ આપવો જોઈએ? એમને જલ્દી હોય, કારણ કે અંદર જે માણસ બેઠા હોય એ બીમાર હોય, એટલે એને આપણે પહેલાં રસ્તો આપી દેવો પડે, જેથી કરીને એ જલ્દી દવાખાને પહોંચી જાય અને જલ્દી એમની સારવાર થઈ જાય અને એ જલ્દી જલ્દી સાજા થઈ જાય, બરોબર ને? તો આવું બધું મગજમાં રાખવાનું, બરોબર?